ઘણા લાંબા સમયથી વિવાદમાં સપડાયેલી ડીસા નગરપાલિકામાં પાલિકા પ્રમુખ સંગીતાબેન દવેએ રાજીનામું આપ્યા બાદ ખાલી પડેલી પ્રમુખ પદની જગ્યા ઉપર આજે પાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોરે બપોરના વિજય મુહૂર્તમાં ચાર્જ સંભાળ્યો હતો. ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકે આજે પાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોરે ચાર્જ સંભાળી લીધો છે. ડીસા નગરપાલિકામાં બીજા ટર્મ માટે જ્યારથી પ્રમુખની વરણી થઈ ત્યારથી વિવાદ ચાલી રહ્યો હતો. ભાજપનું એક ગ્રુપ સતત પાલિકા પ્રમુખ સંગીતાબેન સામે નારાજ જોવા મળી રહ્યું હતું અને તાજેતરમાં જ ભાજપના સદસ્યોએ અપક્ષો સાથે મળી સંગીતાબેન દવે સામે અવિશ્વાસની દરખાસ્ત લાવ્યા બાદ પાલિકા પ્રમુખે રાજીનામું આપતા સમગ્ર વિવાદનો અંત આવ્યો હતો. ત્યારે પાલિકા પ્રમુખના રાજીનામા બાદ આજે ડીસા નગરપાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોરે આજે વિધિવત રીતે પાલિકા પ્રમુખનો ચાર્જ ગ્રહણ કર્યો છે. આજે શૈલેષભાઈ રાયગોર તેમના સમર્થકો સાથે વિજય મુહૂર્તમાં પાલિકા પ્રમુખનો ચાર્જ સંભાળ્યો હતો. આ પ્રસંગે ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના ચેરમેન મગનલાલ માળી, અમૃતભાઈ દવે, પાલિકા સદસ્ય નિલેશભાઈ ઠક્કર, રાજુભાઈ ઠાકુર, ચેતનભાઈ ત્રિવેદી સહિત મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પાલિકાના ઇન્ચાર્જ પ્રમુખે આજે ચાર્જ ગ્રહણ કર્યા બાદ BK News Channel સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે તેમના શાસનકાળમાં શહેરને વિકાસની નવી ઊંચાઈ ઉપર લઈ જવામાં આવશે.
આજરોજ ડીસા નગરપાલિકા ઇન્ચાર્જ પ્રમુખ તરીકેનું મને પદગ્રહણ વખતે ગુજરાત રાજ્ય સંગઠન મોવડી મંડળ અને અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, સંગઠન મંત્રી રત્નાકરજી, મહામંત્રી રજનીભાઈ પટેલ, ઝોન પ્રભારી જયંતિભાઈ કાવડિયા અને જે ગુજરાત રાજ્યનો આજે વિકાસને ચાર ચાંદ લાગ્યા એવા ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રી, તેમજ બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટી સંગઠનના અધ્યક્ષ કીર્તિસિંહ બાપુ, મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, કનુભાઈ વ્યાસ, શ્રેયાંશભાઈ પ્રજાપતિ અને જે ડીસામાં અત્યારે નામ ગુંજતું કરનાર પૂર્વ ડીસા નગરપાલિકા પ્રમુખ અને વર્તમાન ધારાસભ્ય, જેમણે ડીસા માટે કંઈક કરવું છે એ ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સાહેબ અને અમારા જિલ્લાના ઉપાધ્યક્ષ મગનલાલભાઈ માળી, પૂર્વ મહામંત્રી અમૃતભાઈ દવે, ડીસા શહેર સંગઠનના પ્રમુખ શ્રી રમેશભાઈ દેલવાડિયા, કનુભાઈ જોશી, અશોકભાઈ પટેલ અને ડીસાના જે ભારતીય જનતા પાર્ટીના હર હંમેશા જે સખત મહેનત કરતા તમામ કાર્યકર્તાઓ અને ડીસાના નગરજનોનો આ શુભ દિવસે હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય અંબે, જય અંબે.